જીગરી જીગરી કેવા ખાતર અમે નથી કીધું, એને ના પાડી પછી અમે નથી દીધું.
હા મેડમ બેહો. તમારું ટેન્શન હોય તોય આપણે બે પીવાનું, મારું ટેન્શન હોય તોય આપણે બે પીવાનું.
એ તો આપણી ભાઈબંધી એવી ને એટલે. ચા પીવા
લેડો તો હોટલે ચા પીવા હેડો.
હેડો. આપણે ચા પી પીવું હોય થોડું થોડું.
ના યાર, મહિનાથી ઇજ્જત બનાવી એમ.
એટલે હવે મહિનાથી બંધ તો કર્યો, વાત સાચી. ગોમો થોડી ઘણી ઇજ્જત તો બચી. હવે ખોટા ગોમો ચા થયો થયા હતા આપણે.
વાહ, સાચી વાત. હવે આપણે ચા નહીં થવી.
ઇજ્જત વગરની જિંદગી જીવતા હતા આપણે બે અમે.
સાચી વાત. હવે પીવાનું નહીં, ચમ ખબર આપણે ઇજ્જત જાય છે.
હલકા આગેવાન કોઈ બોલશે તો પીવું જ છે ફાઈનલ.
હા, પછી પછી પીશો આપણે.
આગેવાન જેથી આવી લે.
એટલે તારી આગેવાન તો આવી તો હી, પછી કોઈ પછી મજા નહીં આવે કોઈ કે તો.
અલ્યા તાણી પેલા બે હોમાં ચોથી ધચાઈ મને.
એટલે જવું.
અલ્યા તાણી ચંગુલાલ, ઓહો કડવા ચો હેડે.
હા આવો.
એટલે આ હોટલે ચા પીવા જો.
ઓહો, અમન હવે શું બનાવે યાર? અમન હવે હોય અમારે સીલ હશેલો ચોય
એ તો નહીં દેખાતું ચોય.
તો તમે પીવા હેડે એમ કોણ સીધી રીતે?
અલા ચા હોટલે ચા બનાવે, પીવા દો.
પીવા નહીં તે એક મહિનાથી બંધ કરી છે.
અમન તો ચોયથી તમે બે જણા તો લાગતા તો નહીં કે તમે પીવા ના હેડે હોય.
તમને ખબર નહીં ગોમો જ
અલ્યા રાતના ચીવા હવે ચા પીવા પીવા જાય કે હવે કોઈ જાય વિચારજો તમે.
પણ અમારે બેન ઈચ્છા થઈ ચા પીવો પીવો હોય.
હવે ઈચ્છાની વાત મત કરો ને તમે હવે પોટલી પીવા જ જાઓ.
હવે તમારે જે મોનું મોનજો, અમે જા દેજો, હાલ મોડું થાય.
હા, જવા દો યાર.
મને તો એવું લાગે છે મને તો એવું લાગે છે કે અરે બે જણા પોટલી પીવા જ જાય. આજે એ વળતે આબા દે.
આગેવાન ખોટું ખોટું નોમ તો આલીને જાય.
હા હા, હેડો તો.
આપણે હવે આપણી જગ્યા પર જવું જવું જ પડશે ફાઈનલ.
હા, ફાઈનલ ફાઈનલ હેડો.
લાલ્યા, આ કેટલી વાર થાય
એટલે મેઠાભાઈ, માલ તો એક જ પડ્યો.
બીજો?
ચૂલો હળગતો હતો પણ એ તો થઈ રહ્યા પછી ચીના ઉકાળ કેજો.
હાર હેડ
હેડો, ચાલશે એ તો.
એટલે એના પૈસા તમે હવાર આપશો ને?
તો નહીં.
હા તો હારો
અરે આપણું ખાતું નહીં હેડતું હોય
હા,
તો.
એમાં લખજો પરા.
આ હેડ હું ચોપડામાં લખી દઉં.
ખરેખર આજ જો પીહો ને તો મગજ સારું હેડશે.
સાચી વાત હે આપણે.
થોડી જાળવણી કરું કરી ના.
હા,
કડક બહુ
લો લે.
બસ બહુ
હા, લો મેં કડક હતો નહીં?
પોતાને નહીં થવરાય મારાથી,
કેમ ચડી ગયું કે હું?
બહુ કડક છે.
એ તું એ કોક બનાવે છે, બહુ બનાવે, સમાધાન કરાવવા જાણો તું.
લે આ તારી લાજી તો નહીં કે?
ના કોટા હતા ના
હોવે. એટલે આ તારી તમે અડધી ઠેલી પીધી તોય તમને ચડી ગયું.
પૂરું હતું.
કોનું હતું? એટલે હેડો, એટલે હેડો મેઠા
હું તો નહીં આવતો, હું તો સૂર્ય,
ક્યાં
હું તો નહીં આવતો.
તો હું તમારા ભાઈને બોલો બોલાવતા આવું.
જો બોલાવતા.
હા, તો હું જો.
અલ્યા પેલો ચિયો દારૂડિયો હુજ્યો હે? મેઠા મેઠા ચમ હોય હુજ્યા હો?
અલ્યા હું તો મારા ઘેર રે, તમે ચમ આયા હોય?
હું તો કોઈ જોવા આવ્યો તો કે રસ્તો ચેવો હેડે.
આ રસ્તો નહીં, મારું ઘર છે.
હા, તમારું ઘર નહીં, આ તો રસ્તો હે.
એટલે મારું ઘર વગી દેખો.
હા, તમારું ઘર હોય તો તમે હાલ જો હેડો, ઘેર જતા હેડો.
અલ્યા અલ્યા મારું ઘર છે.
તમે જોવો આ તો રસ્તો, હા રોડ હે ને તમે હોય તો બેઠા હો.
અલ્યા ધોપલે ધોપલે હેડ્યો આવતો તો પોતમાં ધોપલે મારું ઘર આવે.
હા, તમે થોડા પી પીને ઓછા રાખડો ને, આ મેકો હો થોડા છેટાયો.
આ તું મને કોણ કહેવા વાળો? હું પીન મારા ઘેર હુરું, મારા ઘરનું ખાવા ખાઉં. તું મને કોણ કહેવા? મારા ભાઈ તો કોઈ બોલતો નહીં.
હા, તમારા ભાઈ તો તમને એમ કહે કે મારા ભાઈ આવો ના હોત તો સારું હતું.
મેણો ઓછો મારે, તું હેડ પર હોય થાપાઈ માં હુરવા દે મારા ઘેર.
આ તો હોક પડે, હું એના ભાઈને બોલાવીને આવું. આ તો મારા બેટા મરી જાય અમને.
આ ગામમાં ઓટો મારતા આવું, જોતા આવું કોઈ આમ રવડતું હોય તો ઘેર મેલતા આવું.
એટલે આ કોઈક બીવરાવે એવું તો ચિયો હુર્યો હે લે હોય. એટલે આ જોવા દેજે. ઓહો હો હો હો, મને લાગ્યું તો હતું કે અરે પીવા જ જઈ, પીને જ આયા હે ને. સંગો, એટલે હવે ચમ હુર્યા તમે?
હા, એટલે અમે વળું ગયા હતા.
તમને ખબર નહીં હોય તમે હુર્યા હતા?
ના ના,
અને તમે તો હોટેલે કોઈક ચા પીવા જતા હતા ને લ્યા.
એટલે થઈ ગયો.
અને તમારા હાથે પેલો હતો મેઠો, એ જોઈ ગયો.
એ તો એટલે અમે બે ભેગા હતા, અમને જ નહીં ખબર કઈ વખત ના અમે જતા થઈ ગયા અમને.
તમે ઊભા તો પેલા આવી તો રાતના આવી તો રાતના તમે બહાર બહાર હુરે ને કોકને બીવડાવ ખબર નહીં પડતી? હા, કોકને બીવડાવ ખબર નહીં પડતી?
કયો ના કયો ના, હું ચો હુર્યો તો?
ના ના, તમે તો ભજન કરતા કે બેઠા બેઠા અમે દેશાય તમને બી હાલ મેં હાલ દેશાય કે
ના યાર, હું નતો ઊંઘ્યો ભાઈ.
આ પેલા તમારે પેલો હાથે હતો એ હવે ચોઈ ગયો.
એટલે મને જ નહીં ખબર ચોય જતો રહ્યો.
હા, તો હવે એનો ખોવાઈ જાય તો હવે કના માથે આવશે?
એ તો એ તો મને ખબર નહીં, હું મને ખબર નહીં કે હું કઈ વખત ના આવ્યો.
હેડો, પેલા હું તમારે ઘેર મેલો આવું ને રાતના આવી રીતે બહાર મત ફરો.
લે
ના, અમન કહેતા અમે ચા પીવા છો.
એટલે નહીં બીજું, અમે ચા પીવા જ જતો.
એટલે હવે તમે ખોટી મગજ મારી મત કરો, મારા હાથે તમે પેલા ચૂપચાપ ગોતાવો.
લે હેડો, હું બતાવવા આવ્યો.
આ હેડી ભા દીધો, આ વગી હેડી આમ પીપી ના આવી કેટલા રેલા પેલો એ
એટલે આ તારી કેટલે રે હીરો લે.
તો એટલે ભાવ આરા વળી અમને એમ કે અમે ચા પીવા છો અને આ દેખજો રેડી ના આયા છે આ મોય.
હા બોલો. એના ભાઈ મને તો એના ભાઈના ઘેર જાય, એના ભાઈ તો પડ્યા હતા પી.
પેલા જોયો તો આના હાથે તો ચી મકા તો
હા હું જોયો તો. હેડા હું તમને બતાવું.
આ હેડી લઈ.
હેડ
અરે કેટલો જોયો તો તમે?
હું તો ઈવન આટલા ભાડ્યા હતા, આટલા હુયા હતા પી.
એટલે આટલે તો અંદર ચોક ના જતા રહ્યો,
લે હેડો દેખીએ.
હેડો જોઈ લેજો.
હમ. તો ભાઈ
તો નહીં.
સંભાળજો કોઈ પડી ના હોય.
હા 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 જોઈએ જોઈએ ભાઈ.
એટલે હોય તો ચો દેખાતા તો
તો ભાઈ હતો.
હવે તો કોઈ તો દેખાતા નહીં મળતું.
નહીં. હેડો આગળ ગોતવા, હેડો આગળ હોય તો દેખાતા નહીં.
હવે
મને તો લાગે કે પેલા પેલા અડ્ડા ઉપર ના જતા રહ્યો.
હેડો આપણે જઈએ ત્યાં જોતા આવીએ.
મને તો લે અડ્ડા ઉપર કોઈ દેખાતું તો નહીં.
બધું કાળો કાળો મેચ દેખાય મને તો.
ના ના, હોય તો કોઈ નહીં. હેડો, હોય તો કંકોડો શાકે નહીં હે નોખતા હોય કોઈ દાડે.
કોઈ આવડતું જ નહીં શું હોય.
ખાધું કે નહીં ખાધું કોઈ દાડે જિંદગીમાં વ્યવસ્થિત?
પી પીને પટી જાય શું ખોય.
આ દેખજો, અમને મહિનો બે મહિના દારૂ બંધ રાખ્યો, ગોમમાં ચો બોલાવતા હતા ને હવે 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 આ વાત આપણે કોકને કરો તો આપણે શરમ આવે ના બહાર ગોમમાં?
હા બધા બોલાવતા હતા. હા આવે જ કે
હવે બાર ગામમાં કેવું લાગે કે એમ ગામમાં તો બે ઈયન પેલા ભાઈઓમાં બે દારૂડિયા હી.
હા,
હવે આપણા વાહનનું ખોટું નામ ખરાબ કરી નાખે છે.
હવે તાને ભાઈ કોને કહેવા આગેવાન કો તાણે
હવે શું કહી રહ્યા હોય એમ તો હવે કેટલું કહેવાનું, આવા ને આવા ચેટલા હી એમ તો આપણા ગામમાં. હવે આપણે આટલા તો ગોતી લો.
ગોતી લો હેડો.
આમ રોકી આગળ આગળ વચ્ચે વચ્ચે હેડે આવો
હું તો આગેવાન જો દેખાતા નહીં.
ને હેડો તાણી આમ આગળ.
હેડો તાણે.
ના આમ તો ફોન કરે તો બહાર ગમી અને આપણે વાડા જઈને ગોતતા હોય.
હા ભાઈ ગોમ હેડો તાણે ગોતતા એ શું કહેશું તમે?
હું તો કંટાળે હવે
બે ઘંટા થાકી જાય હવે કોના કહો. હવે સોના મને હેડે.
આપણે હવે બેહો હાલ થોડી વાર હા ખો અને હું એમ ભાઈને ફોન કરું એટલે પૂછી લો ઘેર ના હોય, નકર આપણે ખોટો લેવાને દેવા થઈ જાય.
સાચી વાત હે, ઈવાના વાદે વાદે ઈવાના ભાઈને બીજા નામ બદનામ થાય.
આ તો હમણાં હું ગામમાં ઓટો મારવા આવ્યા કે એટલે આ તો વળી વો હુર્યા તા ને વળી કી હું ચમ વો હુર્યા તો બા મને હું કી કે આ તો મારા ઘેર હુર્યો હું હું.
હા દેખો, બેહવાના હોશ નહીં, બેહવાના માણસ ના.
આવા માણસો કેટલા છે આપણા ગામમાં. હેડો હું એમ ભાઈને ફોન કરું.
કયો કયો હેડો કહીજો.
હલો,
હલો.
હા તમારા ભાઈ તમારા ઘેર હે?
ના,
તો પેલા વાડા હોમે હશે?
ખબર નહીં, હોટલે જવાનું કીધું, વળતો આવ્યો નહીં.
હા તો પેલા હે ને ચંગુલાલ ને તમારા ભાઈ બે જણા દારૂ પીવા ગયા હતા કે હા વળી અમન હું કી અમે પૂછ્યું કે અમે ચા પીવા જવું હોટલે, અને એમ કરીને એરા ચા પીને દારૂ પીધો કે શેર શું કર્યું એ?
પી પીવા જાય રા
આ તો એક હવે ચંગુલાલ જડે હી એરા પી પીને અમે આખું ગોમ ભમી રે પણ એરા ચો અમન મળે ના.
ઘેર આબા દે એમ પછી વાત.
હા રેડો તાણે અમે એમ ગોતીને તમારે ઘેર લઈ દો. અને તમે કોઈ ગો રાખો યાર.
સારું, હું બાર ગમે જયેલો ભાઈ આજ.
હા રેડો તમારે ઘેરથી ફોન કરી દો, ઘેર હોય ને તો પછી અમે વળતો ફોન કરજો.
સારું.
કોને ફોન કર્યો હતો?
કોના કયો? તમારા ભાઈના કર્યો તો વળી કોના કયો?
મારા ભાઈનો ફોન શું કરવા કર્યો હતો?
તો તમને હવે આવી તો ગોમમાં રવાડા દેવાના. હા રેડો આપણે એને વાડે ગોતવા જો.
હેડો તાણે.
આમ તો ફોન કરે તો બહાર ગમી અને આપણે વાડા જઈને ગોતતા હોય.
હા ભાઈ ગોમ હેડો તાણે ગોતતા એ શું કહેશું તમે?
હું તો કંટાળે હવે.
બે ઘંટા થાકી જાય હવે કોના કહો. હવે સોના મને હેડે.
એટલે એટલે આ પેલું કોક હુરી તો એને વાડે,
અલે પેલું હુર્યું હો હો.
કોણ ઊંઝ્યું હે?
એટલે આ જોવું પડશે તો.
હેડો જોતા આઈએ.
એટલે આ ભાવ આ તો આપણા વાળા પેલા હી આપણે ગોતતા થઈએ તો.
અલે હો હો મેઠાજી ને
એટલે ચી અવાજ કરે?
અલ્યા ઊભા થો અમીશો.
ઉભા થો મેઠાજી, ઉભા થો.
એટલે ઘેર તો હુરવા દે, સુખ શાંતિ પેલે નતા હુરવા દેતા.
મેઠો જડ્યો.
તો તાણી તમારા ભાઈ જડ્યા, પૂછો ઈવન.
તો તમને આખા ગામમાં ગોતી રહ્યા, તમે ઉભા પડ્યા તમારા ઘેર.
હું એ વધારે પીવરાઈ ગયું તું, એ ભોય પડ્યો, પછી થોડું હોશમાં આટલા આવીને હુર્યો પરો.
પણ તમે તો અમારું કહેતા હતા કે અમે બે મહિનાથી બંધ કરી દીધું દારૂ, અને તમે કેવા મસ્ત સુખ શાંતિ રહેતા હતા હોય, અને આ પાછું ચાલુ કરી દીધું.
કેમ પીધું એ કારણ તમે જાણવું હોય?
હા તો બોલો હેડો, હવે તાની ત્રણસો
બોલો.
અમે અમે હું મારો ભાઈ બેન જાતા હતા હોટલે ચા પીવા. તમે શું કહેતા હતા?
શું કહેતા હતા?
તમે દારૂ પીવા જો.
તો એ તો એવું છે જ ને વળી, તમે બે જણા હાથે હેડે એટલે મમન શક થવાનો જ. અને તમે ચા પીને આયા? હાલ હાલ તમે ચા પીને આયા?
પણ અમે મહિનાથી બંધ કર્યો તો કે નતો કર્યો?
હા કર્યો તો.
આજે જ પીધો ને.
હા આજે બીજો
હા, આગેવાન અમે હોટલે ચા પીવા જતા કે તમે દારૂ પીવા જો, એટલે એ કારણે અમારે પીવો પડે દારૂ.
ઓહો, વાંધો હવે જેણી જેણી વાતોમાં મેણું લાગે પરું.
દારૂની જગ્યાએ કોફી પીને આયા હે, દારૂની જગ્યાએ કોફી પીને આયા હે આ ભાઈ.
ઓવે ઓવે, ના ના, આ તો દારૂ જગ્યાએ કોફી પીને જાય.
હમ.
હેડો તાની વો હુરો પરા.
હા હું ભાઈ, કાલ તમારી વાત હેડો.
કાલ વાત એટલે એવું કરશો?
એટલે કાલ અમે તમે જોઈ લેજો, તમે શું કહેશો એ.
એટલે હું કરશો વાળી ધોકો લાવજો, અમને ખબર પાડી દઉં. હું હે પીને આયા ને વધારે મત બોલતો, તમે કહી દઉં. નકર આ ધોકા હમણાં ભાજ્યો પર હોય હોય
હવે મારો પર આ
એટલે હમણાં મારે પર તમને તો.
હજુ હજુ બારમું વરવું પડશે તમારે.
હા હા, અમે હજુ હજુ બારમું હરી લો.
ઉઠવા દેવાનું સુખ શાંતિ હું હુર્યો.
ચપટી વગાડી બંધ કરી.